ખેડબ્રહ્મા તાલુકામાં વરસાદી માવઠાને લઈને જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. તેઓ કિસાન સંઘના પ્રમુખ જસુભાઈ પટેલે જણાવ્યું કે હાથમાં આવેલો ખેડૂતનો કોળિયો છીનવાઈ ગયો. ઘઉં, રાયડો, ચણા તેમજ કપાસના વરસાદી માવઠાથી ભીંજાયા. તાલુકાના રાંધીવાડા કંપા, તામાવાસ કંપા, સિતોલ, વાસણા તેમજ તાલુકાના અન્ય ગામોમાં ખેડૂતોને પાકને નુકસાન કમોસમી વરસાદને લઈને તેમજ જસુભાઈએ જણાવ્યા અનુસાર સરકાર દ્વારા ખેડૂતોને સહાય મળે એવી આશા વ્યક્ત કરી હતી. તાલુકામાં બટાકા, ચણા તેમજ અન્ય પાકોમાં નુકસાન તેમજ વરસાદને લઈને ઠંડો પવન ફૂંકાયો, આઈસ વાતાવરણ તાલુકામાં સર્જાયું. વડાલી તાલુકામાં બર્ફીલા કરા પડવાથી ગાડીઓની કાચને પણ નુકસાન થયેલ છે. વરસાદી કરા પડવાથી વડાલી તાલુકામાં ઠંડુ વાતાવરણ. શિયાળાના અંતમાં વરસાદી માવઠું થતાં ઠંડીએ પણ વેગ પકડ્યો.
તારીખ 2/3/2024ના રોજ સોજના 5-6 વાગ્યાનો સુમારમાં ખેડબ્રહ્મા તાલુકામાં ભારે વરસાદનું પ્રમાણ, કમોસમી વરસાદ થવાથી ઘઉંમાં, ચણામાં, મકાઈમાં ભારે નુકસાન થયું છે અને સમગ્ર તાલુકામાં, ખેડબ્રહ્મા તાલુકામાં પછાત એરિયા છે અને તેમના ઘઉં પણ ખાવાલાયક રહ્યા નથી અને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. તો સરકાર તેમાં સાવચેતી મુજબ તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવે. જો આમાં વિલંબ કરશે સરકાર તો ખેડૂતો ગોંધીજીના માર્ગે આગળ વધીશું. અને હું પટેલ જસુભાઈ રાઘુભાઈ, તાલુકા પ્રમુખ, ભારતીય કિસાન સંઘ વતીથી હું સરકારને ખાસ વિનંતી કરું કે તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતોને વળતર ચૂકવે.